બાપાના ધામ એટલે કે બાપા સીતારામ બગદાણા.
હવે જ લેવો છે તો.
નારાયણ. જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે મિત્રો તમારું આજના આપણા એક નવા બ્લોગને. થઈ ગઈ છે મિત્રો અત્યારે હાલ આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ ને આજે અમે જઈએ છીએ, ક્યાં જવાનું?
ભગુડા.
ભગુડા. ભગુડા જવાનો પ્લાન તો કર્યો, પણ આ મારા હાળાની છે ને નવ નવ વાગે ઉઠી ઉઠીને આવે, બોલો. અહીંથી થાય છે લગભગ દોઢસો કિલોમીટર જેટલું, અને કાલે અમને કહે કે અમે કે સવારમાં આઠ વાગે ઉઠીને વહી આવીશું, તો આ નવ નવ વાગે તો ઉઠીને આવે, તો ભૂખ છે કહીએ, બોલો. તો હાલો મિત્રો, આજે અમે જઈએ છીએ બગદાણા, ભગુડા અને ઊંચા કોટડા ફરવા માટે જઈએ છીએ, અને આની માનતા પણ છે તો એ પણ હારો હારાજ પૂરી થઈ જાય છે. તો હાલ મિત્રો અત્યારે અમારે ત્રીસ કિલોમીટર જેટલું અંતર છે એ કપાઈ ગયું છે, અને હવે અત્યારે અમે પેટ્રોલ પંપ ઉપર ઊભા છીએ, કેમ કે હવે ગાડીમાં પેટ્રોલ છે એ પૂરું થઈ ગયું છે, એટલા માટે અહીંયાથી હવે ટાંકી પેટ્રોલની ગાડીમાં ફૂલ કરાવી લઈએ અને સીધા અહીંથી ડાયરેક્ટલી અમે હવે જવાનું છે સીધું બગદાણા. તો તો પહેલાં તો બગદાણા જ જવું પડે ને, બગદાણાથી પછી કે પહેલાં ભગુડા આવશે.
હતા ને. તમને ખબર તમે.
હવે લગભગ હવે જોઈએ પેલા ભગુડા લઈએ કે બગદાણા લઈએ, પછી કોટડા લઈએ, એવી રીતના પ્લાન છે. તો હાલો મિત્રો, હવે અત્યારે ફટાફટ અમે પેટ્રોલ નખાવી લઈએ, કેમ કે એક ગાડી છે એ અમારી હજી પાછળ છે.
હું તો બહુ પાછળ રહી ગયા. ફોન આવ્યો તો
જો હાલો, હવે અમારી બીજી ગાડી પણ આવી ગઈ છે અને હવે પેટ્રોલ પુરાવી અને ફટાફટ નીકળીએ, કેમ કે અહીંયા ને અહીંયા નહીં નહીં તો સાડા દસ જેવું થઈ ગયું છે, એટલે અમે બાર વાગ્યાની આજુબાજુ પૂગશું. હાલો હવે નીકળીએ કે ઊભું? હાલ મિત્રો અત્યારે જો આપણે પહોંચી ગયા છીએ બાપાના ધામ એટલે કે બાપા સીતારામ બગદાણા. મિત્રો ઘણી બધી ગાડી હાંકી અને અત્યારે જો અમે બાપાના ધામમાં પહોંચી ગયા છીએ. ચાલો અંદર જઈને બાપાના દર્શન કરીએ. જો તો હાલ મિત્રો અત્યારે જો આપણે આવી ગયા છે મંદિરની અંદર. આ છે બાપાનું મંદિર. કેમ કે શું કહેશ તું, પહેલી વાર આવી કે તું?
હા, નહીં, પેલા જૂનું હતું ને.
બહુ જૂનું હતું તો તો હું ઘણા વર્ષ થઈ ગયા પછી આજ આવ્યો છું.
હા,
ઘણી બધી અત્યારે બધી સારી સુવિધા થઈ ગઈ છે.
મસ્ત બની ગયું.
હા
પેલા તો શું અને બહાર મૂકી દેવી ને ઠેલ મસ્ત લાઈન.
ચાલો મિત્રો, આપણે પણ અંદર જઈને બાપાના દર્શન કરીએ. જો મિત્રો આ છે બાપાનું મંદિર, અંદર બાપા બેઠા છે. અત્યારે આમ કહો ને કે ટ્રાફિક જરાય એટલે જરાય નથી, હાવ કોઈ નહીં. આ જો અમારા પાંચ સિવાય છે. અને મંદિર પણ જોવો, જોરદાર મંદિર છે ભાઈ સાહેબ. આ બધી કલાકૃતિ.
હાલો તો આપણે ઉપર પણ જાઉં, અહીંથી જ યાર. મિત્રો અત્યારે બાપાના દર્શન કરી અને જો આપણે આવી ગયા છીએ મંદિરની પાછળ. આ છે વડલો અને એમાં જો બાપા સાક્ષાત દર્શન દે છે. જો આ જગ્યા ઉપર જો વડલાની ડાળીમાં બાપા દેખાય છે. કેમ તે દર્શન કરી લીધા?
હા
હમ જો આ બધા દર્શન કરી કરીને હવે અહીં બેઠા છે અને હવે આમ જાય છે ખરીદી કરવા.
હા.
આને બહુ ખરીદી કરવાનો શોખ કહીએ ને ઉપડો કા કહીએ ને ઉતાવળીથી. હાલો ફટાફટ હવે જોઈ લેજો. આ શું લેવશો? પર્સ લેવા છે આને ગોતે છે. કેમ તો લેવું? લઈ ન દે કીધું હોત તોય.
હવે જ લેવો છે, જાઓ.
ના રે ના, ઘણા પેડા આપડા ઘેરે.
હવે તો લેવા છે.
જો ગમે આરતી? આને કંઠી લેવી છે. જો બે કંઠી લીધી. કેમ? હાલો
લાવો તો બેન, તમે ઘરે જાહો ને.
હવે આવી ગયા સબી લેવા. જો આ બે સબી લીધી છે આને, કે એક દશામાની એક મહાકાળી માની. આ બે પેક કરો તો એકલી એકલી રસ પીવે તે તને શરમ ન આવતી?
તમારે ગ્લાસ.
એકલી એકલી પીવે બોલો. બહુ તડકો લાગ્યો.
તો હાલ્યો.
અત્યારે હાલ છે અમે ભગુડાની અંદર. તો અહીંયા અમારી ગાડી છે એ પાર્ક કરી દીધી છે ને અહીંયા મોઢા ધોવાના કામકાજ ચાલુ છે. આ તો જો લાલ સોળ થઈ આવ. ચાલો હવે ફટાફટ જઈએ છીએ આપણે મંદિરની અંદર અને મોગલમાના દર્શન કરીએ.
કરું ફોન કરીને કહું. હા, ફોન કે પગે લાગી ને આરતીમાં ભળી ગયા. કોને કરવું? કરું કે?
તો હાલ મિત્રો અત્યારે આપણે મોગલમાના દર્શન પણ કરી લીધા છે અને અત્યારે આવી ગયા છીએ આપણે જો પ્રસાદ લેવા માટે. પ્રસાદી ચાલુ છે તો આપણે લઈ લઈએ.
હાલ મિત્રો અત્યારે જો આપણે આવી ગયા છે ઊંચા કોટડા, માં ચામુંડમાના કરી લીધા છે આપણે દર્શન અને અહીંયાથી હવે આપણે સીધું જવાનું છે ઘરે. તો હાલો મિત્રો, આજના વ્લોગને હવે આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. મળીએ છીએ ફટાફટ એક નવા વ્લોગની અંદર.